તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ વિશેષ કરીને રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની રોજબરોજની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટી માટે મોટા ખુશીના સમાચાર આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ભાજપના પાંચ હજારથી વધુ તો વળી કોંગ્રેસના ત્રણ હજારથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયાના સમાચાર મળ્યા છે. તો વળી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય એવા ચૈતર વસાવાના ભાજપમાં જોડાવાને લઈને જે અટકળો વહેતી થઈ હતી તેને લઈને ચૈતર વસાવાએ જે પ્રતિક્રિયા આપી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવીએ. સૌપ્રથમ ગુજરાતમાં આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં રાજકીય હડકંપ મચી ગયો છે. આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લાને નિશાન બનાવીને રાજકીય ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. દાવો કરાયો છે કે ક્વાંટ તાલુકાના આથા ડુંગરી ગામે આયોજિત સભામાં ભાજપના પાંચ હજાર અને કોંગ્રેસના ત્રણ હજાર જેટલા કાર્યકરો અને હોદ્દેદારો બંને પક્ષોએ રામ રામ કહીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. આ જંગી જોડાણથી છોટાઉદેપુરમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના સ્થાનિક સંગઠનોમાં હડકંપ મચી ગયો છે. આથા ડુંગરીના સરપંચે વીસ વર્ષ પછી ભાજપનો ખેસ છોડ્યો, જ્યારે ભંગિયાભાઈ સરપંચે ત્રીસ વર્ષ પછી કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાતા મોટું ભંગાણ સર્જાયું છે. સભામાં હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. ચૈતર વસાવાએ મંચ પરથી આદિવાસી સમાજનો હબબો નામનો દેકારો મચાવવાની પદ્ધતિ અપનાવી ભાજપના લોકોને ભગાડવા માટે આહવાન કર્યું હતું, જે દર્શાવે છે કે જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસની મુશ્કેલીઓ વધી રહી છે. રાજકીય શક્તિ પ્રદર્શનની સાથે ચૈતર વસાવાએ આદિવાસીઓના અધિકારોનો મુદ્દો પણ ઉઠાવ્યો. તેમણે આંબા ડુંગરની આસપાસના ગામોને વિસ્થાપિત કરવાના સરકારના પ્રયત્નોથી આદિવાસી સમાજને બચાવવા માટે મેદાને પડવાનો હુંકાર કર્યો. સરકાર હાઇડ્રો પ્રોજેક્ટ અને અન્ય પ્રોજેક્ટો લગાવીને નસવાડીના ચૌદ ગામો તેમજ આંબા ડુંગરના ચોવીસ ગામોમાં આદિવાસીઓની જમીન છીનવવા માટે પ્રયાસ કરી રહી છે. તેમણે સ્પષ્ટતા કરી કે આદિવાસીઓની જમીનો નહીં છીનવવા દે છીનવવા દેવામાં નહીં આવે.
ચૈતર વસાવાએ આ સભામાંથી મુખ્યમંત્રી અને ભાજપ સંગઠન ઉપર આકરા પ્રહારો કર્યા, ભાજપમાં જોડાવાનો ઇનકાર અને મનસુખ વસાવા ઉપર કટાક્ષ પણ કર્યો. તેમણે ખુલ્લેઆમ જણાવ્યું કે મારા મત વિસ્તારમાં વડાપ્રધાન આવે છે છતાં હું ભાજપમાં જોડાવાનો નથી. મને જેલમાં પૂરીને માનસિક રીતે તોડવાના પ્રયત્નો થયા પણ હું ઝૂક્યો નથી. તેમણે પાંત્રીસ વર્ષથી સાંસદ રહેલા મનસુખ વસાવા ઉપર કટાક્ષ કર્યો કે તેઓ પોતાના ગામનો રસ્તો બનાવી શકતા નથી. અમે સર્કસના ટાઈગર બનવા નથી માંગતા. વસાવાએ આક્ષેપ કર્યો કે પાટીદાર સમાજ નારાજ ન થાય તે માટે મુખ્યમંત્રી બદલવામાં આવ્યા નથી. હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડમી બની ગયા છે અને હર્ષ સંઘવી સુપર સીએમ તરીકે કામ કરી રહ્યા છે. તેમણે ભાજપ ઉપર પ્રહારો કરતા જણાવ્યું કે વિરોધને ઠારવા માટે એસઆઈઆર લાવીને ચૂંટણીઓ લેટ કરવામાં આવી રહી છે. વહીવટદારોને શાસન આપવા માટે આ એક મોટું કાવતરું ઘડ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાનો મુદ્દો છેક કિસાન મહાપંચાયત સુધી પહોંચી ગયો હતો અને પાછલા દિવસોમાં સુરેન્દ્રનગરના સુદામડા ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત પણ યોજાઈ હતી. ત્યારે હવે ફરી એકવાર બીજી કિસાન મહાપંચાયત યોજાવા જઈ રહી છે. જે આ દર્શક મિત્રો, આજે ખંભાળિયામાં કિસાન મહાપંચાયતનું આયોજન થવામાં આવ્યું છે. ત્યારે આ પંચાયતને લઈને ઈસુદાન ગઢવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કિસાન મહાપંચાયત મામલે વાત કરતા જણાવ્યું કે સરકારની નીતિ અને ભાજપના નેતાઓની નિયત ખરાબ હોવાથી ખેડૂતોને ચારે બાજુથી માર પડે છે. ખેડૂતો દિવસ રાત મહેનત કરે છે અને ભગવાન પણ તેમના ઉપર રૂઠે છે. કમોસમી વરસાદ થાય છે. જો તૈયાર થયેલા પાકને એપીએમસીમાં લઈ જવામાં આવે તો ત્યાં કડદા કરવામાં આવે છે અને કટકીઓ કરવામાં આવે છે. ચારે તરફથી લૂંટ ચલાવવામાં આવે છે. ખાતર બિયારણ મોંઘા કરી દીધા છે. આ બધા પ્રશ્નો માટે ધીરે ધીરે બધા ખેડૂતો એક થઈ રહ્યા છે, જેનાથી જે લોકો ખેડૂત વિરોધી છે તેમના પેટમાં તેલ રેડાયું છે. બોટાદમાં કડદાના પ્રથાના વિરોધમાં તમામ ખેડૂતો એક થયા. ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને જેલમાં જવું પડ્યું, પરંતુ ગુજરાતમાં કડદા પ્રથાની ચર્ચા શરૂ થઈ અને ખેડૂતો જાગૃત થયા. ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ. ઉદ્યોગપતિઓના દેવા માફ થાય તો ખેડૂતોના દેવા કેમ માફ નહીં થાય, તેવા વિવિધ પ્રશ્નોને લઈને કિસાન મહાપંચાયત યોજાઈ હતી, જેમાં એક લાખથી વધારે ખેડૂતો આવ્યા હતા. જેનાથી સરકારે ઝૂકી જવું પડ્યું અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી. આ દસ હજાર કરોડનું સહાય પેકેજ લોલીપોપ છે. એક વીઘાના ત્રણ લેખે ત્રણ હજાર લેખે શું થવાનું છે?
પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે અમે તમારા હક અને અધિકાર માટે લડીશું, પરંતુ જીત ત્યારે જ મળશે જ્યારે આપણે એક થઈશું. આજે ખંભાળિયા વિધાનસભાના ભાણવડ પાસેના ત્રણ પાટિયાથી જામજોધપુર વચ્ચે આંબરડી ગામના પાટિયા પાસે કિસાન મહાપંચાયત યોજાવાની છે. જો આપણે એક થઈશું તો જ આ લૂંટ બંધ કરાવી શકીશું. હું જામનગર, પોરબંદર, દ્વારકા તમામ જિલ્લાના ખેડૂતોને વિનંતી કરું છું કે તમે બધા જ્ઞાતિ, જાતિ, ધર્મ ભૂલીને એક થાવ એટલે ફરીથી ભાજપના પેટમાં તેલ રેડાશે. તો આપણે સૌએ આજે બપોરે ત્રણથી લઈને સાડા ત્રણ વાગ્યે કિસાન મહાપંચાયતમાં ભેગું થવાનું છે. આપણે ભેગા થઈ શકીએ નહીં, સભા સુધી પહોંચી શકીએ નહીં, એના માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે. આ કિસાન મહાપંચાયતમાં હું પોતે હાજર રહીશ અને મારી સાથે અમારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા, ફ્રન્ટલ સંગઠન પ્રદેશ મહામંત્રી સામત ગઢવી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી અને ખેડૂત નેતા સાગર રબારી અને આપ નેતા પરેશ ગોસ્વામી સહિતના પ્રદેશ નેતાઓ આ સભામાં ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાછલા દિવસોમાં ગુજરાતના ખેડૂતો માટે પડેલા માવઠાને કારણે ખેડૂતો જાણે બરબાદ થઈ ગયા હતા અને ત્યારબાદ હવે ગુજરાત સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ રાહત પેકેજને લઈને કોંગ્રેસના મોટા નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની પ્રતિક્રિયા સામે આવી છે. જે આ દર્શક મિત્રો, ગુજરાત સરકારે સાતમી તારીખે ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ખેડૂતો માટે આશરે દસ હજાર કરોડ રૂપિયાના રાહત સહાય પેકેજની જાહેરાત કરાઈ ત્યારે હવે આ મામલે વિપક્ષ પણ મેદાને આવ્યું છે અને અમરેલીના કોંગ્રેસ નેતાઓ પ્રતાપ દુધાત અને પરેશ ધાનાણી મેદાને આવ્યા છે. આ મામલે બંને નેતાઓએ હવે સરકારનો જુદડો લઈ લીધો છે. પ્રતાપ દુધાતે શું કહ્યું તેના વિશે વાત કરીએ તો ખેડૂતોને નુકસાની થતાં રાજ્ય સરકાર દ્વારા આશરે દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત થયા બાદ કોંગી નેતા પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપી છે અને સરકાર ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે ગૃહિણીઓના રસોડામાં મીઠા એટલે કે નમક જેવું ચટણી જેવું બજેટ જાહેર કર્યું. પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા આપવાની વાત થઈ. એક હેક્ટર સાડા છ વીઘા જમીન થઈ એટલે વીઘે ચોત્રીસો રૂપિયા આપવાની વાત થઈ. બે હેક્ટર એટલે કે તેર વીઘે ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાની વાત થઈ. સોળ હજાર પાંચસો ગામની વાત અને ચુમ્માલીસ હજાર ખેડૂતોને આપવાની વાત થઈ. વધુમાં તેમણે કહ્યું કે એક ગામમાં બાર કરોડનું નુકસાન થયું છે.
નુકસાનીનો હિસાબ દેવા માફીમાં સમજાવ્યું છે. પર ખેડૂતને સત્તર હજાર પાંચસોનો ખર્ચ છે, એક વીઘે પચાસ હજાર રૂપિયાનું થયું છે ને સરકાર ખેડૂતને એક વીઘે ચોત્રીસો રૂપિયા આપવાની વાત થઈ છે. હવે નિર્ણય ખેડૂતોને કરવાનો છે. મિત્રો, શક્તિસિંહ ગોહિલ અમરેલી આવ્યા હતા. ભાજપા કોંગ્રેસ આપથી ઉપર ઉઠીને કોંગ્રેસ અને ન્યાય આપવાની વાત કરે છે. ખેડૂતોને દેવા માફીનો મુદ્દો છે, ઘાસચારાનો મુદ્દો છે, સાગર ખેડૂની માછલીઓનો મુદ્દો છે, ગામે ગામ આંદોલન વેગવંતુ બનાવવાનું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયાએ સરકાર દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા તેમના ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા હતા તેમના વિશે વળતો પ્રહાર કર્યો છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, કમોસમી વરસાદને કારણે પાક નષ્ટ થતાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સરકારે ખેડૂતોની સ્થિતિ સમજીને રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી. રાજ્ય સરકારની આ જાહેરાત બાદ વિપક્ષી પાર્ટીઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સતત આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. આ વચ્ચે આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. તેમણે આ રાહત પેકેજને માત્ર એક મજાક ગણાવી છે. તેમણે કહ્યું કે ખેડૂતોનો ખર્ચો પણ ના નીકળે તે પ્રમાણે રાહત પેકેજ આપ્યું છે. આ સાથે ગોપાલભાઈ ઇટાલિયાએ કોંગ્રેસ પાર્ટી ઉપર પણ નિશાન સાધ્યું હતું. મિત્રો, ગુજરાત સરકારે માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરી હતી, જે અંગે આપ નેતા અને વિસાવદરથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ રાહત પેકેજને માત્ર એક મજાક ગણાવી. તેમણે કહ્યું કે ખેડૂતોને ખર્ચો પણ ના નીકળે તે પ્રમાણે રાહત પેકેજ આપ્યું છે. માત્ર બે હેક્ટર નહીં, ખેડૂતોની તમામ નુકસાની આપવી જોઈએ. આ સાથે તેમણે કહ્યું કે સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા જોઈએ. બીજી તરફ કિસાન આક્રોશ રેલી દરમિયાન કોંગ્રેસના નેતાઓ દ્વારા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, જે અંગે પણ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ગુજરાતના ચોપન લાખ ખેડૂત અમારા મા બાપ છે. અમે ખેડૂતોના મુદ્દે લડાઈ લડવા માટે નીકળ્યા છીએ. હું ધારાસભ્ય બન્યો ત્યારથી કોંગ્રેસ મારી સામે પડી ગઈ છે. આવું કરવા કરતાં ખેડૂતોના મુદ્દે લડાઈ લડવી જોઈએ.